એટીએમ મશીન સાથે છેડછાડ કરીને કેશ ટ્રેનું ઈ લોકનું પાસવર્ડ બદલી કેશ ટ્રેમાંથી રોકડ રકમ ચોરી કરવાની ઘટના સામે આવી છે. આ પ્રકારે ચોરીનો સુરતમાં પહેલો કિસ્સો છે. કુલ 1,87,000 રૂપિયાની ચોરી કરી ચોર નાસી છૂટ્યો છે.
લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મુગલીસરામાં યુકો બેંક છે અને બેંકથી માત્ર 200 મીટરના અંતરે જ આઈપી મિશન સ્કૂલની પાસે મોમ્બાસા હાઉસમાં બેંકનું એટીએમ મશીન મુકાયું છે. તારીખ 9મી ઓગસ્ટના રોજ બેંક કર્મચારીએ ઓનલાઈન ડેટા ચેક કરતા એટીએમ મશીન બંધ હતું. મશીનના રિપેરિંગ માટે ઇજનેર આવતા મશીનના હાર્ડ ડિસ્કમાં ખામી જણાઈ હતી. જૂની હાર્ડ ડિસ્ક કાઢીને તેને તપાસ માટે ચેન્નાઈ મોકલાઈ હતી. બેંકના કર્મચારી મશીનમાંથી કેશ ટ્રે કાઢવા માટે પાસવર્ડ નાખ્યો હતો, પરંતુ તે ખોટો બતાવ્યો હતો. કેશ ટ્રે ન ખુલતા બેંક કર્મચારીની હાજરીમાં જ કેશ ટ્રેનો દરવાજો તોડવામાં આવ્યો હતો. તે જણાવ્યું હતું કે મશીનમાંથી 1,87,000 રૂપિયા ચોરાઈ જવા પામ્યા છે. પહેલા મશીનમાં 6,66,000 રૂપિયા જમા કરાવ્યા હતા. હવે મશીનમાં માત્ર 4,79,000 રૂપિયા જ મળ્યા છે. સીસીટીવી કેમેરા ચેક કરતા એક યુવકે લાકડીથી કેમેરામાં છેડછાડ કરી હતી, જે હાર્ડ ડિસ્ક તપાસ માટે ચેન્નાઈ મોકલાઈ આપી છે. તેનો રિપોર્ટ આવ્યો હતો, તેમાં જણાવ્યું હતું કે અજાણ્યાએ એટીએમ કેશ ટ્રેનો ઈ લોકનું પાસવર્ડ કોઈ રીતે બદલીને રૂપિયા કાઢી નાખ્યા હતા. યુકો બેંકના મેનેજર શ્રી હરિ પારગાંવકરે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ લાલગેટ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.